ICDSના ભ્રષ્ટાચાર બાબતે ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું, ત્યારબાદ ડીડીઓ સાહેબે તપાસ આપી છે. ડેપ્યુટી ડીડીઓ અને ડીપીઓ સાહેબને તપાસનો ધમધમાટ ચાલુ છે. પત્ર પાઠવીને મારું નિવેદન લેવાનું હતું. આજરોજ મેં મારું નિવેદન આપ્યું છે. તેમાં પ્રોગ્રામ ઓફિસર દ્વારા બેનરમાં, પેન્ટિંગમાં, રમકડામાં અને તમામ તાલીમોની બધી ગ્રાન્ટમાં જે રીતે ગેરરીતિઓ થઈ રહી છે, આઉટસોર્સ ભરતીઓમાં પણ ગેરરીતિઓ થઈ રહી છે, તેમજ અગાઉ 35 લાખની ઉઘરાણીની જે અરજી થઈ હતી અને એમાં જે આક્ષેપ થયો હતો જે કર્મચારી ઉપર, ભાવિક ચૌધરી, તેને એનએનએમમાંથી તાત્કાલિક એને આધાર સુપરવાઇઝર બનાવી દેવામાં આવ્યો. તેમજ બાયડમાં બે જુનિયર ક્લાર્ક લાંચ લેતા પકડાયા અને એ જગ્યાને બીજા દિવસે જ ભરતી કરી દેવામાં આવી. તેમજ ટેન્ડર જે જેમ ટેન્ડરથી ગાડીઓ બાંધેલી છે એ નિયમો પ્રમાણે છે નહીં, ટેક્સી પાર્સિંગ હોવી જોઈએ એ છે નહીં અને એમાં પણ મહિને ટકાવારી પ્રોગ્રામ ઓફિસર દ્વારા લેવામાં આવી રહી છે. આવા અનેક મુદ્દાઓ સાથે મેં મારું આજે નિવેદન નોંધાવ્યું છે. અગાઉ 35 લાખની ઉઘરાણી બાબતે તપાસ થઈ હતી. એ તપાસમાં તો કોઈ તથ્ય બહાર આવ્યું નહોતું, પણ આ જે તપાસ ચાલી રહી છે એમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તટસ્થ તપાસ થશે અને તથ્ય બહાર આવશે અને પ્રોગ્રામ ઓફિસરની ગેરરીતિઓ, જેમ કે અગાઉ કમિશનરમાં પણ તેમને ખોટો જવાબ આપેલો હતો કે ભાવિક ચૌધરી નામનો વ્યક્તિ આઉટસોર્સમાં કે કાયમી ક્લાર્ક તરીકે ફરજ બજાવતો નથી, એવો ખોટો જવાબ કમિશનર મહિલા અને બાળ વિકાસ વિભાગને પ્રોગ્રામ ઓફિસરે કરેલો છે. એટલે આ રીતે પ્રોગ્રામ ઓફિસર મનસ્વી રીતે વહીવટ ચલાવી રહ્યા છે. તેમના ખુદ ICDSના ચેરમેનને પણ સંકલનમાં લેતા નથી અને આ રીતે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેની તપાસ ચાલી રહી છે અને તપાસમાં મને વિશ્વાસ છે કે તટસ્થ તપાસ થશે.